નમસ્કાર દર્શક મિત્રો એસ ડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપણી સાથે વૈશાલી પોબારુ કરીશું નજરાજના સમાચાર પર સુશીલ પવાર સાથે ડાંગ જિલ્લાથી ગુજરાતથી નાસિક શેરડી જતા યાત્રાળુઓ માટે ખાસ સમાચાર સાપુતારાથી નાસિક શેરડી જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રીજા દિવસે પણ બંધ આંદોલનકારીઓએ સાપુતારા નજીક ગુજરાતથી નાસિક શેરડીને જોડતા મહત્ત્વના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ સાથે ગુજરાતના ધરમપુરને જોડતો રસ્તો પણ બંધ કર્યો સુરગાણા તાલુકાના કમ્યુનિસ્ટ પાર્ટીના માજી ધારાસભ્ય જે પી ગાવિત સમર્થકો સાથે છેલ્લા ત્રણ દિવસથી આંદોલન છે બેઠા એસ એ એક્ટ હેઠળની સત્તર કેડરમાં એ મુજબ લાયકાત ધરાવતા યુવાનોને તાત્કાલિક રોજગાર આપે તેવી છે માંગ આંદોલનના ત્રીજા દિવસે પણ લોકો રસ્તા ઉપર બેસી રહ્યા જેને કારણે મહારાષ્ટ્ર ગુજરાત બોર્ડર ઉપર વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી બંધના આંદોલનને કારણે ડાંગ પોલીસે ગુજરાતના પ્રવાસીઓને હાલ પૂરતું મહારાષ્ટ્રના શિરડી અને નાસિકના પ્રવાસને ટાળવા માટે અપીલ કરી છે રિપોર્ટર સુશીલ ડાંગ ગઈ વીસ તારીખથી મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં જે ખાસ કરીને ગુજરાતની બોર્ડર ઉપર જે છે એમાં પૈસા એક્ટ હેઠળ એ લોકોએ ટ્રાફિક ચક્કા જામનો કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ હિસાબે એ લોકો વીસ તારીખથી લગભગ તમામ રસ્તાઓ જે છે ગુજરાત તરફ આવતા બોર્ડર પરના એ તમામ રસ્તાઓ એ લોકો બ્લોક કર્યા છે છેલ્લા ત્રણ દિવસથી આ એ લોકોનો કાર્યક્રમ ચાલુ છે હજુ સુધી એ લોકોએ એ રસ્તા રોકો આંદોલન પૂર્ણ નથી કર્યું જે તે વખતે મહારાષ્ટ્રની સરકાર અને મહારાષ્ટ્રની પોલીસ સ્ટેશનના નજીકના જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એમણે ગુજરાત પોલીસના એટલે કે ખાસ કરીને જે બોર્ડર વિસ્તારના જિલ્લાઓ છે એમને જાણ કરી હતી અને એ હિસાબે અમે લોકોએ પણ અહીંના નજીકના ડિસ્ટ્રિક્સમાં પણ અમે લોકો જાણ કરી હતી કે ભાઈ અત્યારે આ રસ્તાઓ બંધ છે ખાસ કરીને જે સાપુતારાની આગળ રસ્તો છે જે સુરગાણા પાસે સુરગાણા તાલુકામાં પડે છે એ રસ્તો બંધ છે એ રસ્તેથી નાશિક જવાતો નથી ત્યાર પછી ધરમપુર કપરાડા પેટ થઈને જે જવાનો રસ્તો છે એ રસ્તો પણ બ્લોક કર્યો છે આજે એવા સમાચારથી વચ્ચેના જે ગલીના નાના રસ્તાઓ છે એ પણ એ લોકો બ્લોક કરવા માગી રહ્યા છે મહારાષ્ટ્રની મહારાષ્ટ્રનું શાસન ત્યાં એમની સાથે નેગોશિએટ કરવા માટેની ચર્ચાઓ ચાલી રહી છે પણ જ્યાં સુધી એ લોકોના પ્રશ્નોનો અંત નહીં આવે ત્યાં સુધી એ લોકો ત્યાં રસ્તા લોકો આંદોલન કરવાના છે એટલે હજુ બી આ માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે નાસિક કે શિરડી જવાના જે પ્રવાસીઓ હોય કે પછી કોઈ કામસર જવાના હોય એ લોકો અત્યારે આ રસ્તાનો ઉપયોગ કરવાનું ટાળે અને જ્યારે રસ્તો ખુલ્લો થશે ત્યારે અમે લોકો એને જાણ કરવામાં